મિત્રો, જે સરપ્રાઈઝ હતું એ હવે કહી દઈએ છીએ. આપણે શું બનાવવાનું છે? જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી. આપણે છ વાગ્યાના ઉઠ્યા છીએ અને ઉઠીને રનિંગ કરી લીધી, કસરત કરી લીધી અને હવે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હજી ચા પીવાની બાકી છે. તો દરેક મિત્રોને, દરેક પરિવારને, દરેક મારા સબસ્ક્રાઈબરને નવા વર્ષના રામ રામ, Happy New year બધા માટે. અને અમારા ડીગી બેને આજ તો કેટલા વાગે, આજ તો રોજ પાંચ વાગે ઉઠતો, આજ ચાર વાગે ઉઠી ગયો જો. અને પાછું નાસ્તા પાણી ચાલુ છે મિત્રો. જો સેવ મમરા અત્યારે વહેલા વહેલા તોડી અને બેસી ગયા. એ ડીગી કે જે સાલ મુબારક કે પગ હું વાસ કરું પહેલાં કે સાલ મુબારક મુબારક મિત્રો, જય માતાજી. તો મિત્રો ચા પીવાની બાકી છે તો ચા પી લઈએ. મિત્રો આપણે આવી જાય છીએ આપણા ઘેર ગામમાં, જૂના ઘેર માતાજીના દર્શન કરવા માટે. તમને બતાવી દઉં, અમારે ડીગીને બધો આ મારો ભાઈ છે. ભાઈ સાલ મુબારક કહી દો તો આપણા બધા મિત્રોને.
સાલ મુબારક, માતાજી તમારું ભલું કરે સર્વ મિત્રોનું.
શું મિત્રો, આ છે આપણા માતાજીનું મંદિર જૂના ઘેર. તો દરેક મિત્રોની આશાઓ માતાજી પૂરી કરે, સુખમય, સમૃદ્ધિમય અને નિરોગી તમારું આવતું વર્ષ જાય એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ. તો મિત્રો આ છે આપણો કુળદેવી માતાજીનું મંદિર, મા આશાપુરી માનું. અમારા જૂના ઘર હતા, બિલકુલ એની બાજુમાં છે. અત્યારે હાલ તો આપણે નવા ખેતરમાં ઘર બનાવી દીધા, એકાંત રવા જતા રહીએ. તો મિત્રો માતાજીના દર્શન કરી લીધા અને હવે જઈએ છીએ આપણા બીજો માતાજીના મંદિર. તો મિત્રો ડીગી તૈયાર થઈ ગઈ છે મસ્ત. એ ડીગી શોકન જવાનું? હે શોકન? ઓહો, ગામમાં જવાનું. મિત્રો આપણે બધા બેસતું વર્ષ કરવા માટે નીકળી ગયા છીએ અને આ બધા કલેજા આપણા હંકાતી છે. આ બાજુ રહ્યા સુરેશભાઈ છે, એના બાજુમાં રહ્યા અંકિતભાઈ છે, નવીનભાઈ છે, પાછળ રિંકેશભાઈ વાંધો તમે ઓળખો છો ને, અમારા બાપુ બળુબા છેલ્લે ખૂણામાં બેઠા, એના બાજુમાં રંજો છે, બધા અલ્કેશજી છે. આ તો બધા ભેગા થઈને મોજ કરવાની છે. તો બન્યા રહેજો બ્લોગમાં. અને આજ તમારા માટે એક સરપ્રાઈઝ છે. શું કેવું લ્યા છે ને? તો બન્યા રહેજો, બતાવીએ છીએ. તો મિત્રો અત્યારે એક્ઝેક્ટ વાગી ગયા છે દસ ને વડનગરના બજારના વચ્ચો વચ્ચ એન્ટ્રી મારી લીધી છે. થોડું ઘણું કોમ છે, થોડી ખરીદી કરવાની છે. ફટોફટ આપણે ખરીદી કરી લઈએ અને હજી વચ્ચે નીકળવાનું છે આગળ. તમારા માટે સરપ્રાઈઝ છે, આગળ જઈને બતાવીએ. તો બન્યા રહેજો બ્લોગમાં. મિત્રો વડનગરમાં એક બ્રેક લીધો હતો આપણે અને એક ટાઈમ આપણો જીગો ભેગો થઈ ગયો પોણો, એટલે એની આવતા વર્ષના નવા વર્ષના રોમ રોમ કરી લીધા અને હવે નીકળીએ છીએ અમે. મારે પર્સનલ જાય મળતો તો મિત્રો, આપણે ઘેરથી નીકળ્યા હતા દસ વાગે અને સાડા અગિયાર થઈ ગયા, એટલે મિનિમમ મિનિમમ દોઢ કલાકનો રસ્તો હતો. તો આપણે પહોંચી ગયા છીએ તારંગા. અને તારંગા હોય આવીને સારું લોકેશન જોઈ અને પછી આપણી સરપ્રાઈઝ શું છે એ તમને બતાવવાની. દર્શન બર્શન કરીને પછી ફોર્મ કાઢી લઈએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ તીર્થકર વન તારંગા, જોઈ લો. તો મિત્રો, આ છે તારંગા ટેમ્પલ અને અહીંયા છે આપણે દિગંબર જૈન મંદિર છે ભાઈ. તો અને ઉપર એક ડુંગર ઉપર એ મંદિર છે. જુઓ મિત્રો, કેવો ઘાટ રસ્તો છે, મોટા મોટા ડુંગરા પડી રહ્યા છે, પથરા પડી રહ્યા છે. આપણે ડુંગરો વચ્ચે આવી ગયા છીએ. અમારા બાદ તો બધા ભોખરા કી કે ભોખરામાં આવ્યા છીએ, મેહોણી ભાષામાં કહીએ તો. મિત્રો, અમે સુરભાન બે જણા સારું લોકેશન ખોલવા નીકળીએ, કારણ કે આપણો અહીંયા કામકાજ લેવાનું છે. એ બાજુમાં બરાબર પછી જી આ બધા આજે નહીં, મસ્ત બેસ્ટ જગ્યા નહીં, સાફ કરી દઈએ તો. હા મિત્રો, આજે જગ્યા અમને તો પસંદ આવી છે. સોયલો એ સારો હ અને મારે જે કામ કરવાનું હોય એ થાય એવું. શું કેવું હે સુરભા?
ચોખ્ખાઈ હશે ને.
હા. તો મિત્રો, ફાઇનલી મસ્ત સારું એવું લોકેશન મળી ગયું અમારે જે જોતું હતું એવું ડુંગરો વચ્ચે. તો અમે મસ્ત સારી એવી જગ્યા પસંદ કરી લીધી છે. અને મારા બધા મિત્રો, મારા ભાઈઓ, મારા કલેજા જો એક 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 વસ્તુ બધી લઈને આવું છે. પાણીનો કેલબો આવી ગયો, વાહન આવી ગયો, ડીશો આવી ગઈ, પછી ડુંગળી ને બટાકો ને એવું. અને આ જો છેલ્લી વાર કોઈ રહી જતું તો અમારા બળુબા કંચને લાવી દીધું. તો બન્યા રહેજો મિત્રો. જે સરપ્રાઈઝ હતું એ હવે કહી દઈએ છીએ. આપણે શું બનાવવાનું છે?
દાળ બાટી.
દાલ બાટી.
રાજસ્થાની દાલ બાટી બનાવીને ખાવાના છીએ અને એકને મોજ કરી અને પછી ઘેર જવાના છીએ. બેસતા વર્ષની શરૂઆત ભાઈઓ હંગાથી કરીએ. તો બન્યા રહેજો, દાલ બાટી બનાવીએ, ખાઈએ, તમને બતાવીએ.
મિત્રો, આ છે દાળ. અમે એને ધોઈ નાખીએ. આપણે ધોઈ નાખીને પછી મેલી દઈએ સુલો.
આપણા સુરેશભાઈ જે દેવતા લકડા બેસી ગયા છે. બોલો, હું કહેતા કયો.
મિત્રો, અમે ખરી અગ્નિ પકડાઈ છે. અમે રાગ રાગે ચૂલાઓ દાળ મૂકવાની તૈયારી કરી રહ્યા છીએ.
તો મિત્રો, અરે અમારી ખરી ટીમનો ખરો ને મેન તું માણસ છે, જોઈ લો. કાઠામાં કાઠું કોમી નહીં લીધું છે, તારનું બાણે જ ખોળે કાઠો લીધો પણ ચાલશે આટલો નહીં ચડી જાય દાળ. લઈ લો. તો મિત્રો, દાળ ખરીને બે વખત ધોઈને મસ્ત સાફ કરીને મૂકી દીધી છે. ત્યાં અમારા બળુભાઈ ભાઈ, સુરભાઈ ભાઈ વધણ ચડાવી દીધું છે. અને અમારા પાયલોટ છે કમાલપુરથી. આ પેલા નાના નાના ટાબરિયો, અલ્કેશજી બધા ભેગા થઈને બેસી ગયા છીએ. એમાં કાળીને એકો શિખર દેખાતું નહીં છે જો.
આવો ફોટા પાડ્યા મને નરવો.
આવા
લારીન કા ટોકર.
બધું બધી
તો મિત્રો બાટી બનાવવા માટે આપણે ઘેરથી ભૈરું ઘેરથી લઈને આવ્યા હતા, તો હવે ચાલુ કરીએ છીએ. અલ્કેશજી બનાવશે આપણે બાટી. તો બાટી બનાવવા માટે ભાઈ ભૈરું નાખી દીધું છે. એવું હોય તો બે હપ્તોમાં કરો તો એકમાં થઈ જશે.
થઈ જાય.
થઈ જશે તો બરોબર. આ ભાઈ નોલેજ વાળા માણસો શું હવે મોરી ગણીએ દાલ બાટી બનાવી છે, એટલે આપણને એટલું બધું નોલેજ નહીં. મિત્રો પેલી બાજુ દાળનું અધણ મૂકી દીધું છે, એમાં દાળ નાખવાનું છે. આ બાજુ બાટીનો માલ સામાન તૈયાર થાય છે. બાટીમાં જોયું છે થોડી ઘણી હળદર નખાઈ જશે અને અજમો બે પેકેટ લાવે છે, એટલે આ મિત્રો આપણા ખરા ભાઈઓ એ એના પ્રમાણે નાખી દેશે. તો બન્યા રહેજો. લોટ બોટ બંધી દઈએ, બધી દેવા ને હવે લોટ બોટ બાંધી દઈએ, પછી મળીએ બાટો તૈયાર થાય. તો મિત્રો જોઈ લો આપણે પોણી ખદવા માંડ્યું હોય તો અમે બળુપા નાખી માં અંદર દાળ, તો ફટોફટ દાળ નાખી દો. શાંતિ શાંતિ નાખો, કોઈ ઉતાવળ નહીં, ઢોળાય ના બળાય ના, એ બધું ખાસ ધ્યાન રાખજો.
ના ના, હા હા,
ને બે હટાવાના દાળ બળાશે તો આખું ઘર બળાશે.
ના ના.
ખાલી ગમત કરું છું. તો મિત્રો બાટોનો લોટ તૈયાર થઈ ગયો છે ને અમારા બળુપાને બેસી ગયા છે ગળવા માટે બધા, તો ભેગા થઈને ફટોફટ જલ્દી ફટોફટ કરી નાખીએ અને પછી બાફા મૂકી દઈએ, કારણ કે હવે શેકવા બેસીએ છે ને તો હજુ હાથ વાગી જાય.
જીવ આપણા.
એટલે અમે ઘેરથી એવી તૈયારી કરીને હતા કે ઓછા ટાઈમમાં જલ્દી દાલ બાટી બનાવે એવું કરીશું. તો આપણે પહેલાં બાફી દઈએ અને પછી તળી દઈએ. તો મિત્રો આપણે બજારમાંથી લાવ્યા હતા મરચો, ટોમેટો અને કોથમીર, તો એને ફટોફટ ધોઈ નાખીએ અને ધોઈને પછી કટિંગ કરવા દઈએ, એટલે કોઈ પણ કોમમાં વિલંબ ના થાય. ધોઈને પછી આનું કટિંગનું કામકાજ ચાલુ કરી દઈએ અને કટિંગ કરીને એક ડીશમાં મૂકી દઈએ, જરૂર પડશે એટલે એનો ઉપયોગ કરી લઈશું. તો મિત્રો સાંજના બાટો ગળવા બેસી ગયા બધા ફટોફટ, ચાર હાથ ઝાઝા હાથ રડી હમણાં એવી કહેવત છે, તો ફટોફટ બેસી ગયા એટલે બાટો તૈયાર થઈ ગયો. એક બાજુ કઢાઈમાં પાણી ગરમ થવા મૂકી દીધું છે, કારણ કે એ આપણો બાટો બાફવા મૂકવાનો છે, પહેલાં બાફવાનો છે અને પછી તળવાનો છે. મિત્રો જો પાણી ગરમા ગરમ ઉકળવા માંડ્યું અને મેં મેલી દઈએ અમુક બાટો બફાવા માટે, અને બાટો બફાઈને તૈયાર થાય એટલે પછી બોને તળી દઈશું.
પતી ગયું. તમને ઊભા થઈ જાઓ.
મિત્રો જો આપણું ટોમેટો કપાઈ ગયો, પછી મરચો કપાઈ ગયો, કોથમીર કપાઈ જાય અને એક બાજુ આપણે લસણની ચટણી બનાવવાની છે શીખી, તો એના માટે લસણ ફોલવાનું ચાલુ કરી દે અને ટાબરિયો બાપા બેસી ગયો. હલકેજીનો પોરિયો દીવાય મારાથી, કારણ કે મને એ બાજુ એ ખેતર મળે ને આપણે જતા નહીં એટલે. તો ફટોફટ જલ્દી ફોલી કાઢો. તો મિત્રો બાટો ખરો ને બફાઈને તૈયાર થઈ ગયો છે અને મારા અલ્કેશભાઈ અમુક કટિંગ કરવા બેસી ગયા, તો ફટોફટ કટિંગ કરી દઈએ એટલે એવું છે જલ્દી તળાઈ જાય. શું કેવું?
હમ.
લહણ ફોલાઈ ગયું છે, ડુંગળી ફોલવા ચાલુ છે. તો મિત્રો બાટો બફાઈ ગયો છે અને બફાઈને તૈયાર થઈ ગયો છે, એટલે હવે આપણે તેલ ગરમ કરીએ છીએ, કારણ કે મને તળવા માટે. અને દાળે કમ્પ્લીટ ચડી ગઈ છે, તો અમુક થોડા જ સમયમાં અમારું દાલ બાટીનો પ્રોગ્રામ થઈ રેડી થઈ જશે. હવે દાળનો વઘાર કરી દઈએ, પહેલાં બાટો તળી કાઢીએ અને પછી મરચાંની ચટણી બનાવી દઈએ અને પછી ખાવા ભેગા થઈ જઈએ. પહેલાં બે ચાર ભાઈઓને મોકલ્યા છે, પોણી પતી ગયું હતું પોણી લેવા માટે અને છાશ લેવા માટે, તો છાશનું પોણી લેતા આવું પછી ખાઈએ. તો મિત્રો આપણી બાટી તળવાની તૈયારીમાં છે, જો તળવા મૂકી દીધી છે. સુરભા આપણા બાટી બનાવે છે અને આપણા જો આપણા બળુબા જો દાળ વગાડી વગાડી અને લોટ જેવી કરી નાખી છે. અને બીજા મારા કલેજા બધા જે બીજો બધા કોમ કરી કરી અને શાંતિથી આરામ ઉપર આવી જાય. તો મિત્રો આપણે લસણની ચટણી કહીએ તો ચાલે ને, અમે તો તીખું મરચું કહીએ છે, મરચું બનાવવાની તૈયારીઓ થઈ ગઈ. ઘી ગરમ થઈ ગયો, એમાં નાખી દઈએ આપણે લસણ. જેમ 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 ગરમ થશે ને મસ્ત ચડ્યા જશે, કારણ કે આ એ ખરે ને આપણે અંગારોમાં જ બનાવવું પડે અને બળી જાય, બળી જાય તો હરખી મજા ના આવે. પણ થોડી વાર ખદવા દઈએ અને પછી નાખી દઈએ એમાં જીરું અને પછી નાખી દઈએ એમાં મરચું. તો મિત્રો આપણું લસણ કાચું પાકું મસ્ત ચડી ગયું છે, થોડું થોડું લાલ થવા માંડ્યું એટલે આપણે જીરું એમાં નાખી દઈએ. અંગારા ઉપર ચડાવી એટલે થોડી વાર લાગશે પણ મસ્ત થશે. જે ધીરે ધીરે બને ને એમાં ખાવાની મજા આવે.
એનો સ્વાદ અલગ હશે.
હા, તો મિત્રો આપણું બધું મસ્ત રેડી થઈ ગયું છે. લાવો ભાઈ થોડું પોણી વેડો વાટકા.
પાણી લેતા એમ કા
લસણની ચટણી રેડી થઈ જશે હમણાં. બસ.
બળી જા.
પછી મરચું ખદાડવાનું છે, ડુંગળી તળવી નહીં.
તો મિત્રો દાળનો વઘાર કરવાનું ચાલુ થઈ ગયો છે, પત્તાવાળો મસાલો નખાઈ ગયો છે, મરચો નખાઈ ગયો છે અને હવે ટોમેટો નાખવાની વારી છે, તો ફટોફટ ટોમેટો નાખી દઈએ, કોથમીર રવા દઈએ, દાળ કમ્પ્લીટ ચડી જાય, મતલબ તો એનું થઈ જાય વઘાર બઘાર રેડી, એટલે પછી નાખીશું ટોમેટો. હવે નાખી દો.
હાવ હાલ ના પડાય.
ઘરે મૂકી દે. તો મિત્રો જોઈ લો આપણો મરચો ચડી ગયો છે ને ટોમેટો ચડી ગયો છે, તેલમાં કાચો પાકવાનો. હવે નાખી દઈએ છીએ મસાલો. મસા મસાલો તો થોડો પાકી જાય એટલે પછી આપણી દાળ જે બાફીને મેલી છે બસ મેં નાખી દઈએ.
તો ચટણી એ સિત્તેર એંસી ટકા તૈયાર થઈ જાય છે. હવે બધું લગભગ લગભગ બધું રેડી થઈ ગયું. બાટો તળી કાઢ્યો, મરચું તૈયાર થઈ ગયું. ફક્ત ને ફક્ત અમે દાળ ઉકાળવાની બાકી છે મસાલામાં નાખીને, એટલે પછી આપણી દાલ બાટી તૈયાર. અને વાગી જશે બે વાગ્યા ને આઠ મિનિટ થઈ છે. અમે ઘેરથી દસ વાગે નીકળ્યા હતા. દાલ બાટીનો પ્રોગ્રામ કરો તો મિત્રો તમે કરો તો વહેલા કરજો, બહુ ટાઈમ માગે છે. વધારેમાં વધારે સાડા ત્રણ કલાક ઉપર થઈ ગયું. તો મિત્રો જોઈ લો, આપણી દાળ ખદી ગઈ છે અને હવે નાખી દઈએ અંદર કોથમીર, સ્વાદ માટે મજા આવશે. ફાઇનલી અઢી વાગે બે ને ત્રેવીસ બે વાગ્યા ત્રેવીસ મિનિટે આપણી દાલ બાટી તૈયાર થઈ છે. અમુક શાંતિથી બેસીને ધરાઈને પેટ ખોલીને ખાવું છે. મિત્રો ઘણી બધી મહેનત કરીને દાલ બાટી બનાવી, પણ ખરેખર આ તો તમને એવું લાગશે કે સારું કે લગાડવા માટે કે, પણ એક નંબર દાલ બાટી બની, મજા આવી જાય ખાવાની. અઢી વાગી ગયા. તો મિત્રો ફાઇનલી દાલ બાટી મસ્ત ખાઈ લીધી છે અને ખાઈ પીને જો બધા પડ્યા છે પાટના જેમ. અમુક એક કલાક દોઢ કલાક આરામ કરશું મસ્ત અને પછી ઘર હોમાં નીકળીએ. તો મિત્રો ફાઇનલી દાલ બાટી ખાઈને એક કલાક દોઢ કલાક જેવું કંચન પથરીને હારા સોયલા આરામ કરવા ઊંઘી હતા અને અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને હવે ઘેર નીકળવાની તૈયારી કરી છે. બધા જો ઘુમાઈ ઉઠેલા છે, હોટલે જઈને ચા બા પીશું, મોઢા બુઢા ધોઈશું, તાણે ફ્રેશ થયું. તો મિત્રો જોઈ લો, આ ઢાળ નેચે ઉતરીએ છીએ, ટ્રાફિક કેટલું હ, આમથી ગાડીઓ આવે છે, આમથી ગાડીઓ આવે છે અને અમારી એ ગાડી દોડે છે બરોબરની. જો આ છે તારંગાનો ડુંગરો. મિત્રો ફાઇનલી ચા પાણી કરી લીધું છે અને અમારા વડનગરમાં આવી જાય છીએ અને જોઈ રહ્યા બધા માણસો તૈયાર છે. અમે વડનગરમાં દસેક મિનિટ ખોટી થઈએ, ઘેર બચારો છોકરા બધું વાટ જોઈ રહ્યા છીએ તો કોઈક ખાવાનું લેતા જઈએ. છ વાગી જશે મિત્રો, છ વાગે વડનગરમાં એન્ટ્રી મારી છે. વધારે તો ચા પીવા બેઠા ને એક ટાઈમ લાગી. મિત્રો આ છે આપણો વડનગરનું રેલવે સ્ટેશન. અત્યારે તો મસ્ત બહુ હાઈફાઈ બની ગયું, પણ આ દિવાલના લીધે દેખાતું નહીં. અને આ બાજુ છે હોટલો ને એવું, અને આગળ આવે છે એ છે વડનગરનું બસ સ્ટેન્ડ. બસ સ્ટેન્ડની બાજુમાં જ રેલવે સ્ટેશન છે મિત્રો. આ છે બસ સ્ટેન્ડ.
તો હવે બજારમાંથી કોક લઈને ઘર ભેગા થઈએ, પછી મળીએ. તો મિત્રો, આપણે સાડા છ વાગે ઘેર આવી ગયા હતા. ઘેર આવીને પછી હું થોડી વાર માટે ઊંઘ્યો, તે ઊંઘી જ ગયો. લગભગ આઠ સાડા આઠ વાગે ઉઠ્યો તો જમી લીધું. જમીને હવે બોર ઉપર આવી ગયા છીએ અને આજે આપણે આ વિડીયોનો આટલે એન્ડ કરીએ છીએ. જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું જે મિત્રોનું બાકી છે એ સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીશું એક નવા vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.